આપણે બકરા હોય, બીજા જાનવરો પર હુમલો કરે તો ઠીક છે, માનીએ, પણ આ તો બહુ આકરો દીપડો છે એટલે બહુ જ હાચવવું પડે. ને ફોરેસ્ટ વાળા બી તમે રહેજો, આપણા રોજમદારોને ને બધાને.
હમ.
હા, બસ બસ, અહીંયા તકેદારીના ભાગરૂપે રહેજો થોડાક દિવસ.
સાહેબ, આમની બે ગાય પકડી
હા કે
જે સાહેબ, અમારી ગઈ સાલ બે ગાય પકડી હતી ગાભણ,
હતી. ગાભણ.
હા,
એમાં અમે રજૂઆત કરી હતી જંગલ ખાતાને, તો અમને કશું જ એમનું વળતર આપ્યું ના.
બરાબર.
એટલે આ તો જંગલમાં કહેવાય છે એમ
હા, એ એ લોકો
હા,
અમને કીધું એમ.
એવું કહે છે કે ઘરમાંથી લઈ જાય ને તો અમે વળતર આપીએ.
અરજી બી આપી.
એમ અમે જાણ કરી હતી, એ લોકોને અરજી બી આપી હતી, તોય અમારું કશું જ વળતર મળ્યું ના એનું.
હા,
હું હમણાં આરએફઓ ને અને ડીસીએફ સાહેબને વાત કરું છું.
હા
તમારે બે ગાયોને આમના બકરા વાળી બી વાત કરું છું.
હા, અમારી બે ગાભણ ગાય સાહેબ ગઈ સાલ બે માં નાખી હતી. હાનથી અમે રજૂઆત કરી હતી, બીજા જ દિવસે તો અમારું કશું જ એ લોકોએ વાળ્યું ના અમારે.
હે
એમનું મોં કોઈ અહીંયા થોડાક સારું કઈ નહીં, ત્યાંથી જ પડી જાવ ને બાઈક.
હમ.
ના ચાલશે, કઈ
કેવડિયા છે, કેવડિયા છે સાહેબ, એટલે કેવડિયાથી એ લોકો નીકળે.
ના ના, હમણે ફોન કર્યો તો ને.
કેવડિયા છે, કેવડિયા છે, કેવડિયા ગયેલા એટલે આવે.
ઘરે છે કે કેવડ?
કેવડિયા છે.
કેવડે ગયા છે.
પીડિત પરિવાર ક્યાં છે?
પેલી એમના નાના
એમના કેવડિયા સાહેબ, છોકરા
હારું,
છોકરાને બધા જ ગયેલા
ઘરે છે.
હા,
હમ ને એમના જે પતિ છે તે કેવડિયા છે.
એના બાળકો.
એમણે કઈ જે સહાય આપવાની હશે તે બોલાવ્યા લાગે.
હમ બસ બોલાવ્યા છે, સારું.
ડોક્યુમેન્ટ મંગાવ્યા હતા એટલે કેવડિયા ગયેલા છે.
એટલે આમાં પેલું શું છે, વન્ય પ્રાણી હુમલો કરે ને કોઈ માણસ
દાદા, એવું લાગે તો આવતા
હમ
મરી જાય એટલે પાંચ લાખ રૂપિયાની સહાય છે, એના કાગળિયા કરવા માટે બોલાવ્યા છે.
હમ
હા હા હા, એવું જ વાત પણ એવું કીધી
હમ.
હા, જંગલ ડિપાર્ટમેન્ટ ફોરેસ્ટ ખાતામાંથી પાંચ લાખની જોગવાઈ છે એટલે એટલા માટે બોલાવ્યા છે.
હતી સાહેબે. અચ્છા.
આજે અમે ગરુડેશ્વર તાલુકાના માંડણ ગામે જે ગઈકાલે અહીંયા દીપડાએ જે હુમલો કર્યો હતો ને એક મહિલા મૃત્યુ પામ્યા હતા અને એક મહિલા આજે પણ સારવાર હેઠળ છે, ત્યારે એ પરિવારની અને જગ્યાની મુલાકાત માટે આવ્યા છે. ત્યારે અહીં અમને લાગે છે કે આ દીપડો કોઈ જગ્યાએથી કદાચ પાંજરામાં કોઈ જગ્યાએથી લાવીને અહીંયા મૂક્યા હશે તો જ આટલો બધો છંછેડાયેલો છે. અગાઉ પંદર દિવસ પહેલાં પણ બકરાઓ, ખેડૂતના બકરાઓ પર હુમલો કર્યો હતો અને બકરાઓને મારીને મારી નાખ્યા હતા એવું જાણવા મળ્યું છે. એટલે અવારનવાર હુમલા કરશે એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે આજે મુલાકાત કરી છે. ગામ લોકોને પણ સાવચેતીના ભાગરૂપે અમે કીધું છે કે બાળકો પણ એકલા એકલ દોકલ કોઈ ફરે ના, ખેતીકામ માટે જનારાઓ પણ એકલ દોકલ કોઈ ફરે ના, અને જ્યાં સુધી આ દીપડો પાંજરામાં ના પુરાય ત્યાં સુધી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ અમે કીધું છે કે અહીંયા સાવચેતીના ભાગરૂપે એ પણ હાજર રહે. એટલે આવી કોઈ દુઃખદ ઘટના ફરી ના બને એની સાવચેતી પણ ગામવાળા અને ફોરેસ્ટવાળા રાખે એવી અમે વાત મૂકી છે. સાથે સાથે અમે વહીવટી તંત્રને પણ અહીંના ગોરા રેન્જના આરએફઓ શ્રી સાથે ડીસીએફ સાહેબને પણ હમણાં વાત કરવાના છે. જે પરિવાર પર આટલી મોટી આપત્તિ અને દુઃખ આવી પડ્યું છે એમને જે પણ રાહત ધોરણે જે પણ એમની ખોટ તો આપણે પૂરી નથી શકતા, પણ એમના પરિવારને જે પણ સરકારી રાહે જે વન્ય પ્રાણી જે વીમા યોજના છે એમાં પાંચ લાખની જોગવાઈ છે, પણ એ ટૂંક સમયમાં એમના પરિવારને મળે એ જ અપેક્ષા સાથે અમે સાંત્વના આપવા માટે અને અમે બધા એમની સાથે છે એ સાંત્વના આપવા માટે અમે અહીં આજે આવ્યા છીએ.